જશોનાથ ચોકમાં યુવાનો પર છરી વડે હુમલો કરનાર બે આરોપીઓને પોલીસે ઝડપી લીધા. માધવ દર્શનની ઓફિસમાં ફરજ બજાવતા સમીમભાઈ મોહમ્મદભાઈ શેખે સમીર ઉર્ફે કાળુ રાજાણી અને ધીરજભાઈને પેશાબ કરવાની દુકાન પાસે ના પાડી હતી, જેની દાજ રાખી સમીર ઉર્ફે કાળુ રાજાણી અને ધીરજભાઈએ જશોનાથ ચોકમાં સમીમભાઈ મોહમ્મદભાઈ શેખ ઉપર છરી વડે હુમલો કર્યાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેના અનુસંધાને પોલીસે સમીર ઉર્ફે કાળુ રાજાણી અને ધીરજભાઈને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મારે નથી રહેવું, મેં કીધું. મારા ધણીને ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે, મને બીપીનો પ્રોબ્લેમ છે, હું બોલી નથી શકતી જાત.
કાંઈ વાંધો નહીં, બેહો નિરાંતે બેહો. પાણી ફ્લેટ છે તમારે, ફ્લેટ.
મારે બીજી કોઈ વસ્તુ નથી. ના ના, એક આ ફ્લેટ જેવું જ છે. આ કીધું ને, મામલો માસી દોઢ વર્ષથી મારી હારે માથાકૂટ કરે છે. અમે હાવ એટલે તમારે કોઈ બાકી જે દીકરી છે ને.